Umargam માં આવેલ સોળસુબા રેલવે ઓવરબ્રિજ નજીક સર્વિસ રોડ સાંકડો હોવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સમસ્યાને દૂર કરવા માટે ધારાસભ્ય રમણભાઈ પાટકર, આરએનબી વિભાગ, વીજ વિભાગ અને પોલીસ અધિકારીઓની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં અધિકારીઓએ ખાતરી આપી છે કે નિયમ મુજબ 13 મીટર પહોળો સર્વિસ રોડ બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે, તેમજ રસ્તામાં આવતા વીજ થાંભલાનું તાત્કાલિક સ્થળાંતર કરવામાં આવશે. આ સમગ્ર કામગીરી આગામી 2 દિવસમાં શરૂ થવાની સંભાવના છે.
નમસ્કાર. આજે Umargam તાલુકાના તમામ અમલીકરણ અધિકારી, જેમાં મામલતદારશ્રી, કાર્યપાલક ઇજનેરશ્રી માર્ગ મકાનો સ્ટેટ, કાર્યપાલક ઇજનેરશ્રી જીઈબી, સંપાદન અધિકારી પ્રાંત તેમજ વિવિધ કક્ષાના અધિકારીઓને સાથે રાખી સોળસુબાનો જે સર્વિસ રોડ જે છે એના ઉપર દબાણ અને સંપાદન કરેલીમાં જે પ્રશ્ન હતો તે બાબતે અહીંયા અમે આજે મિટિંગ કરી. એમાં બહુ સ્પષ્ટ થયું છે કે પૂર્વની અંદર જે સર્વિસ રોડ છે એમાં 15 મીટરના સંપાદન કરેલા છે, સંપાદનના પેમેન્ટ પણ ચૂકવાઈ ગયેલું છે અને ત્યાં કોઈ બીજો મોટો પ્રશ્ન નથી. પણ ઈસ્ટની અંદર જે સંપાદન થયું છે એમાં 13 મીટર સુધીના પૈસા અપાયેલા છે, પણ જે 13 મીટરમાં પણ કેટલાક હજુ દબાણો દૂર કરવાના બાકી છે. પણ આજે નિર્ણય લેવાયો છે કે બ્રિજવાળા અધિકારીઓ સાથે રહી અને માર્ગ મકાનના નાયબ કાર્યપાલક ઇજનેર, પાર્ક્સ અને પીએસઆઈ સાથે મળીને આ દબાણ 13 મીટરનું સેન્ટરથી 13 મીટર સુધીનું ખુલ્લું કરાવી દેશે અને ત્યારબાદ આ જે ખુલ્લી થયેલી જગ્યા ઉપર પણ મેટલ નાખી અને વ્યવસ્થિત કરાવી દેશે. એમાં જે પોલ આવ્યા છે એ પોલ પણ જો શિફ્ટિંગ થતા હોય તો શિફ્ટિંગ કરવાના છે અને ન થતા હોય તો એમાં અંડરબ્રિજ કેબલ નાખી અને એ પણ પ્રશ્ન પતાવવામાં છે. એટલે આ બે પ્રશ્નો આજે પત્યા છે. અને સરપંચશ્રીએ કેટલાક પ્રશ્ન અહીંયા અલગથી કહ્યા છે. એમાં એક સ્મશાનનો સ્લેબ તૂટી પડેલો છે, તેમાં 5 લાખ રૂપિયા એમએલએ ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવેલા છે. એ કામગીરી પણ અમે આવતીકાલે તાલુકામાંથી સોંપણી કરીને કામ ચાલુ કરી નાખીશું. ત્યારબાદ જેમ પોર્ટલ ઉપરથી જે કચરો નાખવા માટે ટ્રેક્ટર આપવામાં આવે છે એ પણ દરખાસ્ત એની કરેલી છે, એટલે એ પણ હવે પૂછીને કાલે શક્ય થશે તો ટ્રેક્ટરનું પણ એનો નિકાલ થઈ જશે. અને ત્યારબાદ જે ગામની અંદર દબાણ દૂર કરીને વ્યવસ્થા કરેલી છે અને તેમાં ફરી પાછું દબાણ થતું હોય તો એને કમિટી બનાવીને સરપંચ વ્યવસ્થિત રીતે દબાણ ન થાય તેની કાળજી રાખે એવી વ્યવસ્થા કરવા માટેની સૂચના કરી છે. અને આવતીકાલે એમની સાથે હું ટીડીઓ સાથે પણ મળીશ. જો સરપંચ કાયદાનું પાલન પણ ન કરશે તો કલમ 193(3) મુજબ હોદ્દા ઉપરથી સરપંચને પણ દૂર કરવા માટેની કાર્યવાહી આગળની થઈ શકે છે, પરંતુ ગામને સાચવવાનું, ગામને વ્યવસ્થિત રાખવાનું, ગામના પ્રશ્નો બીજા ઉપસ્થિત ન થાય એની ચિંતા સરપંચે પ્રથમ નાગરિક હોવાના કારણે એને રાખવી જરૂરી છે. આજે હું બધા તમામ અધિકારીઓનો પણ આભાર વ્યક્ત કરું છું, પત્રકારો પણ આભાર વ્યક્ત કરું છું.
સોળસુંબા ગ્રામ પંચાયતની અંદર એવા તો કઈ કેટલી બિલ્ડિંગો છે, કઈ કેટલા નાના નાના જે પ્રોજેક્ટો છે બંગલાના, પણ બધાનું હંમેશા ઠરાવ થઈને જ પછી સામાન્ય સભાની અંદર ઠરાવ થઈને પછી જ કોઈ પણ કામ ચાલુ કરે છે. પણ ડૉક્ટર અનિલ જાદવના ઘરેથી સંધ્યાબેન અમારા સભ્ય છે. હવે સભ્ય પોતે જ જ્યારે આવા પાસ કરાવ્યા વગર ચાર ચાર માળના બિલ્ડિંગ ઊભા કરી દે અને પછી બીજી પાર્ટીને વેચી દે, એનો સામાન્ય સભામાં ઠરાવ પણ નથી થયો. એટલે પોતે જ્યારે પણ હંમેશા મેદાનમાં આવે છે ગમે એ મેટરમાં, પણ એમની પોતાની જ બિલ્ડિંગ ચાર માળની, એમાં અડધો એક ગુંઠો ગૌચરણ પણ જમીન છે અને આ બિલ્ડિંગ શ્વેતા એપાર્ટમેન્ટની કમ્પાઉન્ડની આગળ જ છે, જ્યાં કૃષ્ણાનગર અને નવીનગરીનો રોડ પણ લાગે છે સરકારવાડ જતો, એ જગ્યા પર છે. તો પોતાનું જે પ્રોબ્લેમ છે એ કોઈને કહેતા નથી, બીજાનું ગમે ત્યાં હોય તો મેટરમાં આવી જાય છે. એટલે એક સભ્ય, એક સરપંચ તરીકે મારું કહેવાનું એટલું છે કે કોઈ પણ સભ્ય હોય કે ગામના નાગરિક હોય, તમારે કોઈ પણ કન્સ્ટ્રક્શન કામ કરવું હોય તો તમારે સામાન્ય સભામાં ઠરાવ લેવો પડે. જય હિન્દ, જય ભારત.